Welcome back to our new vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ છો, તંદુરસ્ત છો, મોજમાં છો, લાઈફ એન્જોય કરી રહ્યા છો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરીએ આજનો નવો વ્લોગ. ટાઈમ થઈ ગયો છે બ્રેકફાસ્ટ લેવાનો, તો ચલો પહેલાં બ્રેકફાસ્ટ લઈ લઈએ, પછી મળું પાછું બહુ જલ્દી. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. બ્રેકફાસ્ટ લઈ લીધું છે, ખાખરા, ભાખરી અને ચા. ચાલો તો હવે મળું છું પાછું બહુ જલ્દી, તો જોડાયેલા રહેજો. આવી ગયા છીએ ઘરે ઓફિસથી ને બપોરના વાગી ગયા છે સવા ત્રણ. તો મળું છું પાછો થોડી વાર સૂયા પછી. સૂઈને હવે ઉઠી ગયા છીએ અને વાગી ગયા છે બહુ રોંઢાના સાડા પાંચ અને ટાઈમ થઈ ગયો છે પ્રદીપ પાઘડીનો ડાયરો છે, તો ત્યાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો જઈએ ત્યાં, મળું છું તમને પાછો ડેસ્ટિનેશન પર. તમારી સાથે જ નીકળી રહ્યા છીએ અહીંયાથી, તો તમે પણ જોડાયેલા રહેજો. ડેસ્ટિનેશન પર તિરુપતિ બેની વાડી.
જોઈ રહ્યા છો. હું ઘણી વાર આમ સોશિયલ મીડિયાની આ ઇન્સ્ટાગ્રામની અંદર રીલ્સ ફેરવતો ને જોતો જોવા મળે છે કે અમુક અમુક ટીચર એવા થઈ ગયા છે. હમણાં વચ્ચે એક રીલ્સ આજે આવી હતી, એક ટીચર ઓલા કાંઈક ચાર પાંચ છોકરાઓ હોય નાના ટ્યુશન ક્લાસમાં જતા હશે, ભણાવતા હશે એને, અને એ ડાન્સ શીખવાડેલો, આજ મંગળવાર હે ચૂહે કો પુકાર હે ચૂહા કો લગાઈ સુઈ હુઈ હુઈ એવું કાંઈક બધું આવે છે. પણ એમાંથી ધીમે ધીમે એની રીલ્સ વાયરલ થઈ અને એ મોડલ થઈ ગયા, અને મોડલ થઈ ગયા સોશિયલ મીડિયા ઉપર નકરા એના મોડલિંગના વીડિયો જોવા મળે છે. તો શિક્ષણ આવું ન હોવું જોઈએ, શિક્ષણ સંસ્કારોનું હોવું જોઈએ. જે ભણતર આપે, ગણતર આપે, સંસ્કારોનું ચિંતન થાય તો એવું શિક્ષણ ક્યાં મળે? તો કે આપણા અંકિતાબેન મુલાણી, જે ખૂબ સરસ વક્તવ્ય આપે છે, રીચ થિંકર,
અમાર
એકદમ સાયલન્ટ. તમારી જૂની જિંદગીની અંદર ખૂબ તકલીફો પડી છે. યાદ કરો એ સંઘર્ષને કે જિંદગીના એવા ખરાબ દિવસો જે તમે ખૂબ વેઠ્યા છે.
ઘરમાં ઘર ચલાવવા માટે પૈસા નહીં, સંબંધોની અંદર ખેંચતાણ, ધંધામાં પ્રગતિ નહીં. એ સમયમાં ખૂબ તકલીફ પડી છે. અને સમયની સાથે ભગવાનને પ્રાર્થના કરતા, તકલીફો વેઠતા તકલીફો પડી છે. ગમે એટલી મહેનત કરવા છતાંય સફળતા મળે નહીં. દીકરો કામે જતો હોય તો દીકરાને એટલી તકલીફ પડતી હોય, અને સમય ધીમે ધીમે પસાર થઈ રહ્યો છે. કદાચ હોઈ શકે આ પણ સમય હોય એ તમારો, પણ ભગવાનને એક જ પ્રાર્થના, જે કાંઈ પણ મારી ભૂલ થઈ હોય મને માફ કરજો ને નવી જિંદગીની શરૂઆત કરાવજો. એમાંય આગળ જિંદગીની અંદર આંખો બંધ રાખવાની, તકલીફો પડતી જાય અને જીવનના સંઘર્ષો ચાલુ થતા જાય. એમાં કંઈક એવા ભાઈબંધ દોસ્તારો મિત્રો મળતા હોય, બેનપણીઓ મળતી હોય,
तू जो रूठा तो कौन हंसेगा,
જે આપણા જીગરી હોય
तू जो छूटा तो कौन रहेगा, तू चुप है तो
અને એ આપણને સાથ અને સહકાર આપતા હોય. પણ એ દોસ્તને આજ કદાચ હોય છે કે કાંઈક તમારાથી કહેવાય ગયું હોય, ક્યાંક બોલાઈ ગયું હોય, તો આ દેશ દોસ્તને હૃદયના ભાવથી એ દોસ્તને યાદ કરી
अब कौन कहेगा, तू ही बता तेरे बेवजह बेकार हूँ मैं,
અને દોસ્તને કહો,
तेरा यार हूँ मैं,
મારી જે કંઈ પણ ભૂલ હોય આજે ભૂલને જતી કરી અને હું તારી પાસે માફી.
तेरा यार।
પણ ઘણીવાર
आज ख्वाब देखते थे नैना
આપણા જીવનની અંદર પતિ પત્નીના
के आज रो दिए हैं।
કામને લઈને થોડા ઘણા ઝઘડા થતા હોય છે.
नैना
તમારો પતિ
जो मिल के रात जागते
ખૂબ મહેનત કરે છે, સવારથી સાંજ સુધી ટિફિન લઈને જાય, મહેનત કરતો હોય.
में पल के मीचते हैं यूं।
ઘણીવાર આપણે કંઈક બોલી દેતા હોઈએ છીએ, તો મને માફ કરજો. ના, પત્નીને પણ ઘણીવાર આપણે બોલી દેતા હોય. આ સતત સવારથી સાંજ સુધી એ પત્ની કામ કરતી હોય, પણ એમાં કાંઈ કહેવાય ગયું હોય
मन परेशान है नहीं सी आशा ये मेरी जान है।
તો હૃદયના ભાવથી માફી માંગીએ છીએ. અને ઘણીવાર આપણે ભાઈ બહેનનો સંબંધ એવો છે કે જિંદગીની અંદર આપણા માટે સૌથી કોઈ જો વાલું હોય તો બેન માટે એનો ભાઈ વાલો હોય અને ભાઈ માટે બેન વાલું હોય. ઘણીવાર બેન છે ભાઈ માટે પ્રાર્થના કરતી હોય કે મારો ભાઈ છે ધંધામાં ખૂબ આગળ વધે, જે કંઈ પણ કષ્ટ હોય એના દૂર થાય. ઘણીવાર ભાઈ બહેનના સંબંધો પણ ખરાબ થઈ જતા હોય છે. નાની ભાઈ યાદ કરી હૃદયના સાચા ભાવથી એ ભાઈને યાદ કરી અને એને કહો કે કદાચ મારાથી કઈ બોલાઈ ગયું હોય, મારાથી કઈ ભૂલ થઈ હોય તો ભાઈ એક નાની બેન સમજી અને મને માફ કરજે. આ જિંદગીની અંદર ભાઈનો મોઢું સાફ કરી નાખો. હા, જેમ આપણે ઓલું બાથરૂમમાં નાવા ગયા હોય ને કેમ શેમ્પુ હાવ સુહી કાઢી નાખી, એમ બધું સાફ કરી નાખો. હા યાર. તો હવે બધા છે ને આ જિંદગીની અંદર આજ આપણો સમય સુધરો છે, આજથી નવી જિંદગીની શરૂઆત કરવાની છે, સંબંધો બધા સુધારવાના છે. અને મારી સાથે બધા બે હાથ ઊંચા કરો અને આ રીતે હલાવો. આજ તમારી માટે ખુશીનો દિવસ છે. આજ ભાઈ બહેન, સાસુ વહુ, પતિ પત્ની, આડોશી પાડોશી બધા યાર સંબંધ સુધાર નાખ્યા છે. જાઓ, તમે જે ક્યારે ઘરે જઈને નથી બોલતા એને ફોન કરજો, એને કહેજો ભૂલ મારી હોય કે તારી હોય, જેની પણ હોય, આ જિંદગીની નવી શરૂઆત કરવાની છે અને આપણે આગળ વધવાનું છે. ભૂલને let go કરવાની છે. પાડોશી સંબંધ ખરાબ હોય તો સુધારજો. તમારા ફેમિલી ગ્રુપમાં કોઈની પણ હારે સંબંધ ખરાબ હોય સુધારી નાખજો. જિંદગીની ખૂબ મજા છે એટલે મોજથી, હસી ખુશીથી, મજાથી જિંદગી જીવજો અને આ જિંદગીની અંદર let go કરતા શીખી દેજો.
અને પ્રદીપ પાઘડીની મજ હાસ્ય કલાકારની અને લોક સાહિત્યની ખૂબ જ મજા લીધી. I hope કે તમને પણ મજા આવી હશે. તો જો તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દો, કમેન્ટ કરી દો, શેર કરી દો. અને જો અમારા વિડીયોઝ તમને પસંદ આવતા હોય ને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ નોટિફિકેશન ઓન કરી દો. ચાલો તો વાગી ગયા છે સાંજના સાડા સાત. હવે મેડમ ડિનર બનાવે તો આપણે ડિનર લઈ લઈએ, તો તમે જોડાયેલા રહેજો. મેડમે આપણી માટે ડિનર રેડી કરી દીધું છે.
ગાંઠિયાનું શાક.
ગાંઠિયાનું શાક, પાપડ ને ભાખરી
લે, બોગસ છે અસલ હાવ.
ચોળીને ખાવાની મજા લેવાની છે આજે. તો ચાલો પહેલા ડિનર લઈ લો, પછી મળું પાછું જલ્દીથી. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ભાઈને સ્કૂલ આવતીકાલથી થઈ રહી છે સ્ટાર્ટ. હે યંશુભાઈ, અને જો આપણે યંશુભાઈના પુસ્તકોની, ચોપડાઓની બધા પુઠ્ઠા ચડાવી રહ્યા છીએ અને સ્ટીકર લગાવીને નામકરણ કરી દઈએ, બરાબર છે. તો રાતના વાગી ગયા છે અગિયાર. રાખીએ છીએ બસ આજના માટે આટલું જ. મળીએ છીએ ફરી પાછા આવતીકાલે એક નવા ધમાકેદાર બ્લોગ સાથે. તો ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, લાઈફ એન્જોય કરતા રહો. તો જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. Bye bye.